આપ સૌ મિત્રોને મારા જય રામદેવપીર, જય અલખધણી. મિત્રો, આજે અમે આપને સંભળાવીશું રામદેવપીર મહારાજની બાવની. મિત્રો, આ રામદેવપીર મહારાજની બાવની જો નિત્ય સાંભળવામાં આવે અથવા જો નિત્ય રામદેવપીર બાવનીનો પાઠ કરવામાં આવે તો અતિ ઉત્તમ અને અતિ લાભદાયક માનવામાં આવે છે અને રામદેવપીર મહારાજની આપની ઉપર કૃપા દ્રષ્ટિ બને છે. રામદેવપીર મહારાજ આપના અટકેલા કામ પૂર્ણ કરે છે. પરંતુ જો મિત્રો તમે નિત્ય હંમેશ માટે જો રામદેવપીર મહારાજની બાવનીનો પાઠ ના કરી શકો તો મિત્રો તમારે દર બીજના દિવસે, એટલે કે દર મહિનાની સુદ બીજના દિવસે રામદેવપીર મહારાજની બાવનીનો પાઠ કરવો, અથવા તમે દર ગુરુવારે પણ આ રામદેવપીર મહારાજની બાવનીનો પાઠ કરો, અથવા તમે ભાદરવા મહિનામાં રામદેવપીર મહારાજની જે નવરાત્રિ રામદેવપીર મહારાજને સમર્પિત છે તેવા ભાદરવા મહિનાના સુદ પક્ષમાં આ 9 દિવસ જે રામદેવપીર મહારાજની નવરાત્રિ દરમિયાન આપ જો આ બાવનીનો પાઠ કરો તો રામદેવપીર મહારાજની વિશેષ કૃપા દ્રષ્ટિ અને આપની ઉપર રામદેવપીર મહારાજના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે. મિત્રો, રામદેવપીર મહારાજની તો જન્મકથા આપ સૌને જાણતા જ હશો અને બહુ પ્રચલિત છે. રામદેવપીર મહારાજનો જન્મ મિત્રો 1409માં બાડમેર જિલ્લાના ઊંડું કાશ્મીર ગામમાં થયો હતો, ભાદરવા સુદ બીજના દિવસે. મિત્રો, પોકરણગઢના રાજા અજમલ રાયજીને બે દીકરીઓ હતી, પરંતુ એમના કોઈ શકન ન લેતા કે અજમલ રાય તો વાંજિયા છે, તેમને કોઈ પુત્ર નથી. આવા વાંજિયા મેણાના મેણા સાંભળી અને ટૂંકમાં વાત કરીએ મિત્રો તો અજમલ રાજા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશને એમની તપસ્યા કરવા માટે દ્વારકા જાય છે અને દ્વારકાની અંદર ભગવાન દ્વારકાધીશની તપસ્યા કરે છે, પરંતુ તેમને ત્યાં ભગવાન ના મળવાને કારણે મિત્રો ટૂંકમાં વાત કરીએ તો એ દરિયાની માલિકો એ દ્વારકાના દરિયામાં ધુબકો મારે છે અને ત્યાં અખિલ બ્રહ્માંડનો માલિક મારો નાથ રાજા રણછોડ દ્વારકાધીશ સોનાની નગરી ત્યાં વસાવે છે અને સોનાના સિંહાસન માથે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા બેઠા છે અને અજમલ રાજાને મળે છે. અને ત્યારે અજમલ રાજા બે હાથ જોડી અને મસ્તક નમાવી અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશને કહે છે હે કૃષ્ણ કનૈયા, હે કૃપાળુ, મારા પોકરણગઢની આજુબાજુમાં બાર બાર ગાઉ સુધી કોઈ માણસ રહ્યું નથી અને ભેરવા રાક્ષસનો એટલો ત્રાસ વધી ગયો છે, તો હે અખિલ બ્રહ્માંડના માલિક, તમે ભૂમિનો ભાર ઉતારવા, ભેરવાને સંહારવા માટે તમે મારા ઘેર પુત્ર બની અને અવતાર લ્યો, જેથી કરીને મારું વાંજિયા મેણું પણ ભાગે અને આ ભેરવા રાક્ષસનો પણ તમે સંહાર કરી શકો અને દુખિયાના દુઃખ દૂર કરો. આવી રીતે રામદેવ પીર મહારાજનો જન્મ થયો. ભગવાન શ્રી કૃષ્ણએ રામદેવ પીર મહારાજના ત્યાર પછી મિત્રો ભગવાન શ્રી કૃષ્ણએ રામદેવ પીર મહારાજના સ્વરૂપ તરીકે રામદેવ પીર મહારાજનું નામ ધરી અને અજમલ રાજાને ઘેર ત્યાં કુમકુમની પગલી પાડી અને ઉકળતી દેગ થારી અને પોકરણગઢના મહેલમાં પધાર્યા અને વાંજિયા મેણું ભાગ્યું, કોઢિયાના કોઢ મટાડ્યા, દુખિયાના દુઃખ દૂર કર્યા, ભેરવા રાક્ષસને સંહાર્યો. અને રામદેવ પીર મહારાજે તો મિત્રો અનેક પરચા પૂર્યા છે. અને આ હળાહળ કળિયુગમાં એવા એવા જાગ્રત દેવ તરીકે પૂજાય છે. અને મિત્રો કહેવાય છે કે આ હળાહળ કળિયુગમાં રામદેવ પીર મહારાજને જો તમે સવારે કોઈ સાચા મનથી સાચી શ્રદ્ધાથી કોઈ કામ ધારેલું હોય તમારું, અને જો બે હાથ જોડીને રામદેવ પીર આગળ એમના જો અરજ કરી અને કહી દો ને જો સાંજ પડતા સુધી ન થઈ જાય તો એ રણુજામાં રામદેવ પીર મહારાજને અત્યારે આવા હળાહળ કળિયુગમાં મિત્રો પૂજે કોણ? એવા રામદેવ પીર મહારાજની આજે આપ સૌને Bavni સંભળાઈએ છીએ. તો મિત્રો રામદેવ પીર મહારાજની આ બાવનીનો વિડીયો સાંભળતા પહેલાં આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક કરજો અને મિત્રો જો વિડીયો સારો લાગે તો આપના અન્ય મિત્રોને પણ શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય રામદેવ પીર મહારાજ, જય અલખ ધણી લખવાનું ભૂલતા નહીં. મિત્રો તો હવે આપને સંભળાઈએ રામદેવ પીર મહારાજની Bavni. તો શ્રી ગણેશને લાગુ પાય, રામા પીરના ગુણ લગવાય, એવા પોકરણ ગઢ ગામ કહેવાય, જેના રાજા અજમલ રાય. એવા વીરમદેવને રામદેવ પીર પુત્ર થયા મહાબલવીર. એવા રામદેવ પીરને વીરમદેવ જેના પુત્ર થયા મહાબળવીર. રામદેવ પીરના પરચાય પાર, કૃષ્ણ રૂપે લીધો અવતાર. જેમના માતા જોને મીણલ દેવ, રામા પીરનું રટે નામ. મીણલ દેવનું માતાનું નામ, રામા પીરનું રટે નામ. એવા ધનમલ વાણિયાનો વેપાર, પરદેશથી ધન લાવ્યો અપાર. એ તો પરદેશથી ધન લાવ્યો અપાર.
જોને મધ દરિયામાં ડૂબ્યું વાણ રામા પીરનું, ત્યારે એણે ધર્યું ધ્યાન. અદ્રશ્ય રૂપે તાર્યું વાણ, વાણિયાના બચાવ્યા પ્રાણ. એણે વાણિયાના જોને બચાવ્યા પ્રાણ. એવા યુગે યુગે પીરનો પુકાર, હિન્દુ પીરનો કર્યો પ્રચાર. એવા પહેલા યુગે પ્રહલાદ રાય, બીજા યુગે હરિચંદ્ર રાય, જોને ત્રીજા યુગે યુધિષ્ઠિર રાય, ચોથા યુગે બલિ રાય. એવા પ્રત્યેક માસની સુધી બીજે ઉજવાય ત્યાં આવે રામા પીર. એવા પ્રત્યેક માસની સુધી બીજે ઉજવાય ત્યાં આવે મારા રામા પીર. એવી શ્રાવણ સુધી બીજને દીન, 12 ગામના વાયક ભીન. એવા 12 વાયક સ્વીકારે પીર, 12 બીજના ધણી રામદેવ પીર. આફતમાં જે યાદ કરે તરત તેના કામ સરે. એવા મરણ પામેલા જીવિત થાય, રામદેવ પીરનો સ્પર્શ જ્યાં થાય. એવા સગુણા બહેનીની વારે ચડ્યા, મૃત ભાણે સંજીવન કીધો. એવા નેતલ દેવના લગ્ન થાય, આનંદ ઉત્સવ ત્યાં ઉજવાય. એવો વાણિયાને વાણિયણ એવા જાતરાએ જાય, માલ દેખીને ચોર તેમની વાહે વાહે જાય. ત્યારે લીલુડો ઘોડો હાથમાં તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર. એવા ઉઠ ઉઠ વાણિયા ધડ માથું જોડ, ત્રણ ભુવનમાંથી પકડી લાવું ચોર. એવો દલુ વાણિયાની ભલી ટેક, રણુજામાં વાણીએ પહેરી લીધો ભેખ. એવી દલુ વાણિયાની જોને ભલી ટેક, રણુજામાં વાણીએ પહેરી લીધો ભેખ. રણુજામાં ખોદાવ્યા તળાવ, બીજી ખોદાવી જોને પરચા વાવ. જે દર્દી કરે સ્નાન, સર્વનું થાય રોગ નિદાન. રવિ તરણસિંહ ખીમડીયો કોટવાળ, રામદેવ પીરના ભક્ત અપાર. જોને રૂપા દે તોરલ દે સતી નાર, એવા પીરના પરચે ઉગાર્યા ભરથાર. રણુજા શહેરમાં પાટ મંડાય, ધોળી ધરમ ધજા ફરકાય. વાયક સૌને મોકલાય, દેશ પરદેશના ભક્ત રાય. એવો ખીમડો વાયક લઈને જાય, પોચો આબુ ગઢને માય. ત્યાં મળ્યા ભક્ત નીલમબાઈ, મળ્યા રાણા કુંભારાય. એવા પાટણમાં ઉગમસિંહ ભાઈ, ભક્તિનો ત્યાં ભાવ રેલાય. મજેવડીમાં દેવતણસિંહ સંત સત્સંગી મહાગુણવંત. હાલા હુલા ઢાગા ધનવીર, નિત્ય સમરે રામા પીર. દેવાયત પંડિત દેવલ દેનાર, દીધા આમંત્રણ નિરાધાર. એવા ત્યાંથી ચાલ્યા અંજાર મોજાર, ત્યાં તો મળ્યા જેસલ તોરલ નાર. ખીમડો ગયો મેવાસા માય, રૂપા દે માલ દે ને રાય. એવો ખીમડો ગયો મેવાસા માય, ત્યાં રૂપા માલ દેવરાય.
જોને ખોદાવી વાવ રૂપા રાણી તોરલે કર્યા મીઠા પાણી. જેસલે પીપળી માલે ઝાડ રોપ્યા થઈ અમર ડાળ. જોને એવા મકાથી આવ્યા પાંચ પીર, પરચો જોવા મન અધીર. સવા હાથની ચાદર નંખાય તેમાં સૌ બેસતા જાય. અને જોને જેમ જેમ વધે તેમ તેમ બેસતા જાય, તેમાં 500 પીર સમાય. ઝાડની ત્યાં ડાળી હલાય, વાસણ પડ્યા પીરસ્યા થાળ. અને જોને જેને જોઈએ તે પીરસાય, મન ગમતા ત્યાં ભોજન થાય. જમી કરીને રાજી થયા રામદેવ પીરને પગે પડ્યા. એ તો જમી કરીને રાજી થયા રામદેવ પીરને ચરણે પડ્યા. જોને આંધળા પાંગળા જાત્રા જા શ્રદ્ધા રાખે સારું થાય. એવી ડાલીબાઈની ભક્તિ અપાર, તેને ઉતારી દીધા વાલે ભવને પાર. એવી ડાલીબાઈની ભક્તિ અપાર, રામદેવ પીરે ઉતાર્યા ભવ પાર. ભાદરવા સુદ અગિયારસ રામદેવ પીરની સમાધિવાસ. સંવત 1500 1500ની સાલ, રામા પીર થઈ ગયા ચાલ. સમાધિમાંથી કરતા વહાર ચમત્કાર જેના અપરંપાર. હજી હરજી ભગત ખીમડો કોટવાડ, ડારેલ દેશું ગુણીનાર. રામા પીરની બાવની સાર, જે કોઈ ગાયે નરને નાર. એવા છગન ભગત નમું વારંવાર, હે રામદેવ પીર તમે ઉતારી દેશે જોને ભવ પાર. એવા છગન ભગત કહે હું નમું વારંવાર, ઉતારી દેશે જોને ભવ પાર. હે રણુજાવાળા વાહલો ઉતારે સૌને ભવ પાર, એ નમું વારંવાર. એવો રણુજાવાળો વાહલો ઉતારે સૌને ભવ પાર. તો રામા એ તમારા દેવળે અને જોને ધબકે એ ગુગળના જોને ધૂપ, એવા નર નારી આવી તમને નમનું કરે. એ રામદેવ પીર તમને નમે મોટા મોટા ભૂપ, હે તમને નમે મોટા મોટા ભૂપ. તો બોલીએ રામદેવ પીર મહારાજ કી જય, અજમલ ઘરે અવતાર કી જય, અલખ ધણીની જય, બાર બીજના ધણીની જય. હર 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 મહાદેવ હર.